નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 તારીખ 8મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની આપણે ધાણાની આવક વિશેની વાત કરીએ તો નવી આવક ધાણામાં આજે 4000 ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે. મિત્રો, હરાજીનું કામકાજ પણ ડૂમમાં ચાલુ છે, તો ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, જરાક એવું કલરવાળા માલમાં દસક રૂપિયા જેવું કદાચ એવું સુધર્યું એવું દેખાઈ રહ્યું છે. બાકી શનિવાર જેવા જ ભાવ દેખાઈ રહ્યા છે મિત્રો, બહુ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહીએ છે આજના બજાર ભાવ.
હા, જાવ છું. ખોલ નાખી બાકી એમ.
1351, 1351 રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. 1351 રૂપિયાનો ભાવ થયો છે. માલ એકદમ ચોખ્ખો છે, ઈગલ પ્લસ કલરમાં છે. 1351 રૂપિયાનો ભાવ થયા છે.
ના, 10, 11, 9, 10 ગુણી ઉપર ધાણીનો ભાવ 1300 થયો. હવે શું કરવામાં કા?
1301 રૂપિયામાં વેચાણો, 1301 રૂપિયામાં વેચાણો. માલ થોડો કચકર જોવા મળી રહ્યો છે આમાં.
1301 હો ભાઈ.
1301 રૂપિયાનો ભાવ થયો છે.
ધાણી છે, ધાણી.
ધાણી છે.
12 1.
1341, 1341 રૂપિયાનો ભાવ થયો છે. 1341 રૂપિયા. 1350, 1350 રૂપિયામાં વેચાણા. માલ સારો, 1350 રૂપિયાનો ભાવ થયો.
ઘા કરી દે ખરા.
એમને અત્યારે આવી જઈશ.
1351, 1351 રૂપિયાનો ભાવ ત્યાં. ધાણી છે, કલરમાં છે થોડીક. 1351 રૂપિયામાં આ માલ વેચાણો છે. 1221 રૂપિયામાં વેચાણી છે. ઈગલ કલરમાં છે. 1221 રૂપિયાના ભાવ છે. માલ ચોખ્ખો છે, કલરમાં ઈગલ છે, ફાયદો મિક્સમાં છે. 1221 રૂપિયામાં વેચાણું છે.
કઈ ગયા ભાઈ કિશોરભાઈ? લખાવું કાગળ? આ હો લખાવી દઉં કે હું મૂકવું છે?
1351, 1351 રૂપિયામાં વેચાણા ધાણા છે. ઈગલ પ્લસ કલરમાં છે, ચોખ્ખાઈમાં સારા છે, ફાયદો મિક્સમાં છે. 1351 રૂપિયાનો ભાવ થયો.
તારી ઈચ્છા.
1261, 1261 રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં ધાણા છે. 1261 રૂપિયામાં આ વેચાણા છે.